નમસ્તે મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ એક એવા વિષય વિશે જે દરેક યુવાન માટે ખૂબ જ મહત્વનો છે, આત્મવિશ્વાસ. આત્મવિશ્વાસ એટલે પોતાની ક્ષમતાઓ પર વિશ્વાસ રાખવો અને પોતાની જાત પર ભરોસો કરવો. પણ ઘણી વખત આપણને પોતાના પર શંકા થાય છે, આપણે કોઈ કામ કરવામાં અચકાઈએ છીએ. તો શું કરવું જોઈએ? આજે હું તમને આત્મવિશ્વાસ વધારવાની પાંચ સરળ રીતો જણાવવા માંગુ છું. સકારાત્મક વિચારો કેળવો. નકારાત્મક વિચારો આત્મવિશ્વાસને તોડી નાખે છે. જ્યારે પણ તમારા મનમાં નકારાત્મક વિચાર આવે ત્યારે તેને રોકો અને તેની જગ્યાએ સકારાત્મક વિચાર લાવો. દાખલા તરીકે, જો તમે વિચારો કે હું આ કામ નહીં કરી શકું, તો તેની જગ્યાએ વિચારો, હું પ્રયત્ન કરીશ અને ધીરે ધીરે શીખીશ. આવી નાની નાની વાતો તમારો આત્મવિશ્વાસ વધારવામાં મદદ કરશે. નાના લક્ષ્યો નક્કી કરો અને તેને પૂર્ણ કરો. મોટા લક્ષ્યોને નાના ભાગોમાં વહેંચો. દરરોજ નાના નાના લક્ષ્યો પૂરા કરવાથી તમને સફળતાનો અનુભવ થશે, જે તમારો આત્મવિશ્વાસ વધારશે. જેમ કે એક દિવસમાં પુસ્તકનું એક પ્રકરણ વાંચવું, પંદર મિનિટ વ્યાયામ કરવો કે પછી કોઈ નવી સ્કિલ શીખવા માટે ત્રીસ મિનિટ ફાળવવી. આવા નાના લક્ષ્યોની સફળતા તમને મોટા લક્ષ્યો સુધી પહોંચવામાં મદદ કરશે. તમારી ઉપલબ્ધિઓને યાદ કરો. આપણે ઘણી વખત આપણી નિષ્ફળતાઓ પર ધ્યાન કેન્દ્રિત કરીએ છીએ અને આપણી સફળતાઓને ભૂલી જઈએ છીએ. તમારી અત્યાર સુધીની ઉપલબ્ધિઓને યાદ કરો, પછી તે ભલે નાની હોય. દરરોજ રાત્રે સૂતા પહેલા તમે તે દિવસે જે સારું કર્યું હોય તેની નોંધ કરો. આ અભ્યાસ તમને તમારી શક્તિઓનું ભાન કરાવશે અને તમારો આત્મવિશ્વાસ વધારશે. તમારી શારીરિક ભાષા સુધારો. તમારી શારીરિક ભાષા તમારા આત્મવિશ્વાસને પ્રતિબિંબિત કરે છે. સીધા ઊભા રહો, માથું ઊંચું રાખો, સ્મિત આપો અને આંખોમાં જોઈને વાત કરો. વૈજ્ઞાનિક સંશોધનો બતાવે છે કે આત્મવિશ્વાસવાળી શારીરિક ભાષા અપનાવવાથી તમારા મગજમાં હકારાત્મક રસાયણો ઉત્પન્ન થાય છે, જે તમને વધુ આત્મવિશ્વાસ અનુભવવામાં મદદ કરે છે. નવા પડકારો સ્વીકારો. તમારા કમ્ફર્ટ ઝોનની બહાર નીકળો અને નવા પડકારો સ્વીકારો. દરેક નવા અનુભવ તમને કંઈક શીખવાડે છે અને તમારી ક્ષમતાઓ વિશે વધુ જાગૃત બનાવે છે. શરૂઆતમાં તમને ડર લાગી શકે છે, પણ દરેક વખતે જ્યારે તમે કોઈ નવું કામ કરો છો ત્યારે તમારો આત્મવિશ્વાસ વધે છે. પછી તે જાહેરમાં બોલવાનું હોય, નવો શોખ અપનાવવાનો હોય કે નવા લોકોને મળવાનું હોય. ઉપસંહાર મિત્રો, આત્મવિશ્વાસ એ રાતોરાત નથી આવતો. તે એક એવી પ્રક્રિયા છે જેમાં ધીરજ અને સતત પ્રયત્નની જરૂર પડે છે. આ પાંચ સરળ રીતોને તમારા દૈનિક જીવનમાં અમલમાં મૂકો અને જુઓ કે તમારો આત્મવિશ્વાસ કેવી રીતે વધે છે. યાદ રાખો, તમે જેટલા આત્મવિશ્વાસથી કામ કરશો તેટલી જ સફળતા.